ડીસા તાલુકાના લુણપુર ખાતે આઠ ગામ સોલંકી પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં એકસો આઠ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્નના આયોજક દ્વારા લગ્નગ્રંથિથી જોડાયેલા નવદંપતીઓને તિજોરી, સોફા સેટ, રસોડા સેટ તેમજ મંગળસૂત્રની ભેટ અર્પણ કરાઈ. સમાજની વિભાવનાને ચરિતાર્થ કરવા સમૂહ લગ્નના દાતા પરિવારે પોતાની દીકરીને પણ સમૂહ લગ્નમાં પરણાવી. સમાજની ઉન્નતિ માટે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા અને નિર્વ્યસની બનવા અપીલ કરવામાં આવી. સમાજના જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ એક મંડપ નીચે સપ્તપદીના સાત ફેરા ફરી પોતાના નવજીવનની શરૂઆત કરી શકે તેવા ઉદ્દેશથી સોમવારના રોજ બહુચર યુવક મંડળ આઠ ગામ સોલંકી પરિવાર દ્વારા સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આઠ ગામ સોલંકી પરિવાર સમૂહ લગ્નમાં મુખ્ય આયોજકોમાં સોલંકી વનરાજસિંહ સદરપુર, સોલંકી અમરસિંહ અરણીવાડા, સોલંકી કડવાજી લુણપુર, સોલંકી પનસિંહ સદરપુર, સોલંકી કલ્યાણસિંહ લુણપુર આયોજકો દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું.
એવા શ્રી દિનેશભાઈ.
વધુમાં દરબાર સમાજના આગેવાન નીતિનસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે સમાજની અંદર કુરિવાજો દૂર થાય, સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ ખોટા ખર્ચાઓમાંથી માંથી બહાર આવે એ માટે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. સમાજમાં હાલમાં એકબીજાની દેખાદેખીમાં ખોટા ખર્ચા કરી સમાજ ગરીબીમાં ના ધકેલાઈ જાય એવા ઉમદા આશયથી આ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને વધુમાં વધુ દરેક સમાજના લોકોએ સમૂહ લગ્નમાં સહયોગ આપી અને સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં ભાગ લેવો જોઈએ, જેથી સમાજની અંદર ગરીબી દૂર થાય અને ખોટા ખર્ચાઓથી ઘણા પરિવારોને બચાવી શકાય. આજના સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સામાજિક, રાજકીય તેમજ સાધુ સંતો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જાગીરદાર સમાજના આગેવાન બાદરસિંહ વાઘેલા, પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભી, ભરતસિંહ ભટેસરિયા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ રબારી, મહેશભાઈ દવે, ભાજપ અગ્રણી પૂર ગામના પૂર્વ સરપંચ અટારસિંહ સોલંકી તેમજ આઠ ગામના સરપંચશ્રીઓ અને સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કડવાજી, આઠગામ સોલંકી પરિવાર. આજે અમારે આરો આઠમો સમૂહ લગ્ન હતો અને એની અંદર અમે દર વર્ષે લગભગ એકસો થી એકસો પચીસ આસપાસ દીકરીઓના લગ્ન કરીએ છીએ. એની મુખ્ય હેતુ અમારે એ છે કે આજે આટલી બધી મોંઘવારી છે અને મોંઘવારી અંદર એક દીકરીના લગ્ન પાછળ આઠ થી દસ લાખ રૂપિયા ખર્ચો થતો હોય છે. તો આટલા બધા લગ્ન કરાવવા હોય તો આઠ થી દસ કરોડ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. તો આ બધા અમે સામૂહિક ખર્ચ કરી અને એની અંદરથી સમાજના રૂપિયાનું જે ધોવાણ થાય છે તે ના થાય, સમાજની અંદર મોટા રૂપિયા બચે. આ સમૂહ લગ્નની અંદર અમારે ઓછામાં ઓછા અમારા આઠ ગામના લગભગ સાત થી આઠ કરોડ રૂપિયાનું બચત થઈ છે. તે ખરેખર આજના સમયમાં બહુ કહી શકાય તેવી બાબત છે અને એની અંદરથી સમાજની મોટી બચત થઈ શકે છે, ખોટા ખર્ચામાંથી બચી શકાય છે અને એક દિવસે સમૂહ લગ્ન રાખવાથી એનો સમય પણ બચી શકે છે. અમારા સગા સંબંધીઓ છે, એમને પણ એક જ દિવસે ટોટલ પ્રોગ્રામ પૂરો થઈ જાય. તો આ- આના કારણે આરો સમૂહ લગ્ન એક ઇકોનોમિકલ મોટો ફાયદો છે, એ બહુ જરૂરિયાત છે આના માટે અને સમયની આજની માંગ હોય, સમૂહ લગ્ન બહુ અનિવાર્ય છે એવો તમામ સમાજોને અનુરોધ કરવામાં આવે છે.